મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગામી એકવીસમી જૂને યોજાનારા દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યમાં ઉજવણીના આયોજનને ગાંધીનગરમાં યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં આખરી ઓપ આપ્યો હતો. રાજ્યનો આ વર્ષનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠાના સરહદી ગામ અને સીમા દર્શન માટે સુપ્રસિદ્ધ નડાબેટ ખાતે યોજાવાનો છે. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફના સહયોગથી આ રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી બે હજાર ચૌદમાં યુનાઇટેડ નેશન્સ દ્વારા એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે અને બે હજાર પંદરથી આ દિવસ વિશ્વના દેશોમાં ઉજવાય છે. તેમજ દર વર્ષે એકવીસમી જૂને વ્યાપક લોક ભાગીદારીથી વિવિધ વિષયયુક્ત સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. આ બે હજાર ચોવીસનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સ્વયં અને સમાજ માટે યોગ વિષય વસ્તુ સાથે યોજાવાનો છે. મુખ્યમંત્રી સમક્ષ આ બેઠકમાં યોગ દિવસના આયોજન અંગેનું પ્રેઝન્ટેશન પ્રસ્તુત કરવામાં આવ્યું હતું.